એનો વરસાદ એમાં જો ભાઈ. તો અત્યારે જય માતાજી મિત્રો, પેલા તો બધા મિત્રો Jay Jagannath. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં Bhavnagar, જ્યાં કહેવાય જ્યાં ગુજરાતના બીજા નંબરની જ્યાં સરસ મજાની જ્યાં રથયાત્રા, જ્યાં અત્યારે જ્યાં જગન્નાથ ભગવાન અત્યારે જ્યાં Bhavnagar માં જ્યાં નગર સસાય નીકળ્યા છે, શરૂ પણ થઈ ગઈ છે રથયાત્રા. તો તમને સંપૂર્ણ માહિતી આપવાની છે, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, શેષ પણ વિડીયો સ્કીપ ન કરતા. શરૂ થઈ ગઈ છે, આપણે પહોંચી ગયા છીએ અહીંયા જ્યાં રથયાત્રાનો જે તમે માહોલ ત્યાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા જોઈ શકો છો ચારે બાજુ હાલ પબ્લિક છે. તો હાલો સૌ સાથે મળી અને સંપૂર્ણ માહિતી આપું તમને હાલ જ્યાં રથયાત્રાની. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સૌ સાથે મળી જઈએ અને દર્શન પણ કરી. ખાસ કરીને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરવાનો નથી. સાથે આજે ઉત્સવ અને મિતુલ પણ છે અને સામે તમે હાલ જ્યાં જોઈ શકો છો ખૂબ જ ટ્રાફિક છે. તો હાલો આપણે પણ ત્યાં રથયાત્રા જોડાઈ અને દર્શન કરી. અહીંયા સરસ મજાનું જ્યાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એમની પણ સરસ મજાની ટીમ અહીંયા છે મિત્રો. જો એ પણ સરસ મજાના જ્યાં લાકડી દ્વારા જ્યાં નાના નાના ભૂલકાઓ પણ અત્યારે જ્યાં કૃત્ય કરી રહ્યા છે. અત્યારે એવી જગ્યાએ જ્યાં તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં યુદ્ધ શરૂ છે રાવણ અને જ્યાં ભગવાન શ્રી રામનું. અને જો અત્યારે અહીંયા સરસ મજાનું યુદ્ધ શરૂ છે. તો અહીંયા જ્યાં યુદ્ધ શરૂ છે, આ તમે હાલ જ્યાં જોઈ શકો છો તે રાવણ અને આની કોર શ્રી રામ લક્ષ્મણ. જો અત્યારે સરસ મજાનું યુદ્ધ શરૂ છે ભાઈ. હા, અહીંયા રાવણ જોડે કંઈક યુદ્ધ શરૂ છે ભાઈ. તો ભાઈ બહુ જોરદાર અત્યારે જ્યાં રથયાત્રામાં જોવા મળ્યું છે દ્રશ્ય, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. અને રાવણ ઠેઠ અહીંયા ઠેઠ રાવણ ઠેઠ નીચે ઉતરીને ઠેઠ રામના રથે પહોંચી ગયો ભાઈ. ક્યાં અહીંયા યુદ્ધ કરે છે રાવણ. તો અહીંયા જ્યાં યુદ્ધ શરૂ છે હાલ તમે જ્યાં તો અહીંયા મિત્રો જ્યાં જોરદાર યુદ્ધ શરૂ થઈ ગયું ભાઈ રથયાત્રામાં. એ સેટલમેન્ટ હાલે છે કઈ? આવી ગઈ મારી પાસે, આવી ગઈ મારી પાસે. હા, તો ભાઈ હરણ કરીને લઈ જાય છે અત્યારે સીતાને. હવે મોરા વધારે જોવા મળશે. જો આની જ મોજ છે અત્યારે, મોરાની જ છે. હા મિત્રો, પેલા તમે બજરંગદાસ બાપાના દર્શન કરી શકો છો. અહીંયા મિત્રો જ્યાં ખોડિયારમાં, જ્યાં રાજપરા. તો મિત્રો ઘણી રથયાત્રા લાંબી છે, અલગ અલગ દર્શન કરવા મળશે તમને. અને શરૂમાં તો રાઈડિંગ. તો અહીંયા સરસ મજાના જ્યાં નાના નાના બાળકો પોતાની રીતે કંઈક નૃત્ય બતાવી રહ્યા છે. અહીંયાથી મિત્રો જ્યાં ખટેરા જ્યાં શરૂ થાય છે તો જોઈ અકસ્માતે કુદરતી દેન. તો હરેક ખટેરામાં કંઈક અલગ અલગ કંઈક જાણકારી પણ જ્યાં આપી છે મિત્રો. જ્યાં અહીંયા તમે જોઈ શકો છો જ્યાં એક્સિડન્ટ, તો વાહન સાવચેતી. અહીંયા તમે જ્યાં જોઈ શકો છો ઓપરેશન સિંદૂર. અહીંયા જ્યાં મિત્રો ઘણા બધા ખટેરાને સરસ મજાની જ્યાં સિક્યુરિટી સાથે ભગવાન જગન્નાથની જ્યાં રથયાત્રા અત્યારે જ્યાં Bhavnagar માં નગર સરસે હાલ નીકળે એમ કહી શકાય. તો આ રીતનું છે કંઈક અત્યારે. તો અહીંયા જ્યાં કેદારનાથ મહાદેવ, હરેક ખટેરામાં અલગ અલગ કંઈક જ્યાં વિચિત્ર દર્શાવવામાં આવ્યા છે, જ્યાં મહાદેવના દર્શન કરવામાં આવ્યા છે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. અને અહીંયા જ્યાં બહુ જોરદાર, વાહ ભાઈ વાહ, ત્યારે તમને મોરા જોવા મળતા અહીંયા. અકલોલ મહાદેવ, વાહ. તો આ રીતની કંઈક મોજ છે ભાઈ. ભાવના શિવલિંગ. તો અહીંયા જ્યાં મિત્રો જ્યાં વાસુદેવ જોઈ શકો છો તમે, એક જોરદાર દ્રશ્ય. હે નંદ ઘેરા નંદ ભર્યો. અત્યારે જ્યારે વરસાદ વધી રહ્યો છે અને રથયાત્રા પણ ખૂબ જ જામી રહી છે. અહીંયા પબ્લિક જો જ્યાં Bhavnagar ની જનતા ખૂબ જ જ્યાં આનંદ લઈ રહી છે. તો મિત્રો 38 નંબરનો જ્યાં ટ્રક રથયાત્રામાં જોઈ છે આપણે. અને આપણે તો મિત્રો હાલ પહેલી વખત છીએ એટલે જોઈ.
51 નંબરનો જ્યાં ટ્રક, Jay Jagannath. દ્રશ્ય દર્શન છે સીતા માતાનું હરણ, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો અહીંયા જ્યાં 60 નંબરનો જ્યાં ખટેરો હાલ પહોંચી ગયો છે. અને મિત્રો તો મોજ કરે જ્યાં રથયાત્રામાં. જો તમે મોજ જોવો ભાઈ, ખટેરો આખો લઈ જેવું ભાઈ. તો ગણેશ ઉત્સવ અહીંયા જ્યાં 64 નંબરનો ખટેરો ભાઈ. મિત્રો, આ જ્યારે મારા અંદાજે ત્રીજા નંબરનો જે ખટેરો છે ઓપરેશન સિંદૂર, તો અહીંયા લગભગ 3 થી 4 ખટેરા છે. અહીંયા સરસ મજાનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. રથયાત્રા તો ખૂબ જ લાંબી છે, પણ મારથી કવર થાય એટલે હાલ તમને બતાવવા જઈ રહ્યો છું. અને આપણી સાથે આજે ઉત્સવ અને આની પર જ્યારે મીતુ, તો અમે ત્રણેય આવી ગયા છે જ્યાં દર્શન કરવા ભગવાન જગન્નાથના. તો મિત્રો, જ્યારે તમને ભગવાન જગન્નાથના તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ત્યાં Bhavnagar, તો હાલો પહેલાં દર્શન કરી લઈ અને ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. હાલો પહેલાં તમને પણ દર્શન કરાવું અને હું પણ પહેલી વખત છું એટલે હું પણ દર્શન પહેલાં કરી લઉં. મિત્રો,
બોલો જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. બોલો ગૌ માતા કી, ગંગા માતા કી, ભારત માતા કી, શ્રી રામ જન્મભૂમિ કી, શ્રી કૃષ્ણ જન્મભૂમિ કી, કાશી વિશ્વનાથ કી, સનાતન ધર્મ કી, બોલો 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 ભારત માતા કી જય. વીર બજરંગી.
તો મિત્રો ફૂલ સુવિધા સાથે રથયાત્રા નીકળેલી છે. Fire brigade, crane. મિત્રો તમને જ્યાં જગન્નાથના દર્શન કરાવ્યા, તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને Jay Jagannath.